નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. અમદાવાદના પૂર્વ વિસ્તાર રામોલ હાથીજણ વોર્ડ વટવા જાનિયા પીરા ટેકરામાં આવેલ સૈનિક સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી પાણીની લાઇનમાં ગટરનું ગંદુ પ્રદૂષિત પાણી આવતા રહીશોને પીવાલાયક પાણીની ખૂબ મોટી હાલાકી ઊભી થતાં સોસાયટીના જાગૃત આગેવાનો દ્વારા કોર્પોરેશનમાં ઓનલાઈન કમ્પ્લેન તથા વિસ્તારના કોર્પોરેશન ડિપાર્ટમેન્ટમાં રૂબરૂ મળી જાણ કરતા લાગતા વળગતા અધિકારીઓને મૌખિક રજૂઆતો અવારનવાર કરવા છતાં આજ દિન સુધી તેનું કોઈ સોલ્યુશન ન આવતા આખરે સોસાયટીના રહીશો દ્વારા કોર્પોરેટરના ઘરે જઈ અને હલ્લાબોલ કરેલ હતો. Bureau chief Sureshsinh Dabhi, Azad media live, Ahmedabad.
જય હિન્દ. આઝાદ મીડિયા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમદાવાદની અંદર, અમદાવાદ એટલે એક મેગા સિટી, મેગા સિટીની અંદર આવેલો પૂર્વ વિસ્તાર રામોલ હાથીજણ વોર્ડ વિસ્તાર, આ વિસ્તારની અંદર આવેલો જાનિયાપીરનો ટેકરો કે જ્યાં આગળ સૈનિક સોસાયટી આવેલી છે. આ સૈનિક સોસાયટી તમે જોઈ શકો છો, ખૂબ મોટી સોસાયટી છે અને અહીંયા આગળ મધ્યમ અને ગરીબ વર્ગના લોકો રહી રહ્યા છે. અહીંયા આગળ છેલ્લા 15 એક દિવસથી ગટર અને પાણી, જે પીવાલાયક પાણી હોય છે એની અંદર ગટરનું પાણી મિક્સ થઈ જવાથી ખૂબ જ મોટી સમસ્યા હાલાકી આ લોકો ભોગવી રહ્યા છે કે જે પાણીથી નાહવામાં ઉપયોગ ના થઈ શકાય તેવું પાણી અહીંના રહીશો છેલ્લા 15 દિવસથી પાણી પીવા લાયક પાણી એમને નથી મળી રહ્યું, જેના કારણે થઈને આ લોકોએ પ્રાઇવેટ ટેન્કરોના મારફતે પોતાના ઘર સુધી પીવાનું પાણી મંગાવવા માટે મજબૂર થઈ રહ્યા છે. આ એના રહીશોએ અવારનવાર કોર્પોરેશન ડિપાર્ટમેન્ટની અંદર રૂબરૂ જઈ અને સ્થાનિક કોર્પોરેટરો, કાઉન્સિલરોને પણ જાણ કરેલ હોવા છતાં આજ દિન સુધી એમનો કોઈ જ નિકાલ આવેલો નથી. અહીંના રહીશોનું કહેવું એવું છે કે ક્યાંક ને ક્યાંક આ પૂર્વ વિસ્તારની અંદર આ જાનિયાપીરનો ટેકરો એટલે વટવામાં આવેલો જાનિયાપીરનો ટેકરો સૈનિક સોસાયટી જે આવેલી છે, અહીંના રહીશો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવે છે અને માત્ર ચૂંટણી પૂરતા જ અહીંના નેતાઓ અને અધિકારીઓ પણ આવતા હોય છે. હા, બોલો.
દિવસ ભોગવી રહ્યા છે.
હા, ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો.
પાણી અમારું ખરાબ આવે.
તકલીફ છે
આ 15 દિવસથી 25 દિવસથી આવું છે સાહેબ. અને અમે ઝાડા વામેટો, છોકરા પાણી પીએ, ઝાડા વામેટો થાય છે સાહેબ. અને અમે રાંધીએ શું, ખાઈએ શું? 700-700 રૂપિયાની અમે ટેન્કર મંગાવડાવીએ અને અમે ઘર પૂરું કરીએ. એમ જેટલા ઘરવાળા પાણી ટેન્કરો મંગાવે તો અમે પૂરું કરીએ, કે નોકરી જઈએ, કે છોકરાને ખવડાવીએ, કે ટિફિનો તૈયાર કરીએ સાહેબ. બોલો, અમે આવી પછી પરિસ્થિતિમાં અમે અહીંયા રહીએ છીએ. કોઈ સાંભળવા માગતું નહીં, કોઈ અમારી કોઈ વાત કરવા માગતું નહીં. લાંબો સમય કરવા માગીએ છીએ તોય થતો નહીં અમારે. બોલો,
એટલે તમારે પીવા લાયક જે પાણી હોય છે,
પાણી પીવા લાયક છે ને એ આવતું જ નહીં સાહેબ. ગટરનું પાણી આવે છે. ના પાણી ગાયો ના પીવે, ના કૂતરાય પીવે, ના નહીં શકીએ, ના પીવી શકીએ, એ રીતે પોઝિશન થઈ છે. તો અમારી માગણી છે કે અમારું પીવાનું પાણી સારું જોઈએ ને અમારી પાઇપ લાઈનો સારી જોઈએ.
તમારી શું માંગ છે? તમે ટેક્સ ભરો છો?
હા, અમે ટેક્સ ભરીએ છીએ. અમને હવેથી પાણી આવું આવશે તો અમે ટેક્સ ભર્યામાં નહીં આવે.
કોર્પોરેશન દ્વારા જે ઓનલાઈન સુવિધા છે, કોઈ પણ તકલીફ હોય એ ઓનલાઈન સુવિધા અત્યારે કરવામાં આવી છે, એનાથી શું તમને શું કોઈ લાભ થયો છે?
એનાથી કોઈ લાભ નથી થયો, પરંતુ આ સોસાયટીના તમામ સભ્યો આજે કંટાળીને સોસાયટીની બહાર નીકળ્યા છે અને કોર્પોરેટરના ઘરે અહીંયા ગાડી જાણ કરવા માટે અમે આવ્યા છીએ. આ કોર્પોરેટરનું ઘર છે સાહેબ, તમે જોઈ લો, કોર્પોરેટરનું ઘર છે. આ કોર્પોરેટરનું ઘર છે અને આ ગંદુ પાણી લઈને અમે આવ્યા છીએ. આ કોર્પોરેટરનું ઘર છે અને આ ગંદુ પાણી લઈને અમે આવ્યા છીએ અને કોર્પોરેટરને અમે જાણ કરવા માટે આવ્યા છીએ.
નજીક.
અહીંયાથી આટલું અમારું જાણ કરવાથી અને આટલી રજૂઆત કરવાથી કદાચ અમારી પ્રોબ્લેમ સોલ્વ કરે તો એમનો ખૂબ ખૂબ આભાર. અમારે બીજું કાંઈ નથી કરવું, પરંતુ અમારા બાળકોને અને અમારા પરિવારને સરસ અને સારું પાણી મળે એવી અમારી અપેક્ષા છે કોર્પોરેટર સાથે અને કોર્પોરેશન સાથે. અશોકભાઈ એમ વાઘેલા,
આ કઈ સોસાયટી છે તમારી?
સૈનિક સોસાયટી.
સૈનિક સોસાયટી. આ સોસાયટી સૈનિક સોસાયટી કેવી રીતના નામ પડ્યું?
હાજી, આ સૈનિક સોસાયટી એ રીતે પડવામાં આવી કે સૈનિકને મકાન આપવાના હતા, પરંતુ સૈનિકો રહેવા માટે તૈયાર નહોતા, એટલે આમ માણસોને આપવા લાગ્યા.
અત્યારે તમારે ત્યાં શું તકલીફ છે?
અત્યારે ગટરનું પાણી એકદમ ગંદુ આવે છે, જેને પીવા લાયક પણ નથી કે નાહવા લાયક પણ નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
છેલ્લા 20થી 25 દિવસથી.
20-25 દિવસથી આ સમસ્યા.
હાજી,
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે રામોલ હાથીજણ હોલમાં રજૂઆત કરી, ઓનલાઈન ફરિયાદ નોંધાવી, અહીંયા ગાડી વિરાટનગર પણ અમે જઈને આવ્યા, પણ કોઈ કહેતા કોઈ અમારું કોઈ સાંભળતા નથી. છેલ્લા અમે અહીંયા ગાડી કાઉન્સિલરના ત્યાં ગાડી અમે આવ્યા છીએ તો કાઉન્સિલરના ત્યાંથી અમને એવો જવાબ મળે છે કે તમારા ત્યાંથી અમને કોઈ જાણ કરવામાં આવી જ નથી. તો મારું એવું કહેવું છે કે આજે અમે 25 દિવસથી ત્યાં ગાડી અમે ત્યાં ફરિયાદ નોંધાવીએ છીએ, ત્યાં ગાડી અમે ઓનલાઈન ફરિયાદ નોંધાવી છે, ત્યાં ગાડી અમે કહેવા માટે ગયા, પરંતુ ત્યાંથી કોઈ અમને મેસેજ મળ્યો જ નથી. 25 દિવસની અંદર આ રીતે કાઉન્સિલરને કહેવામાં આવ્યું જ નહીં કે ભાઈ તમારા વિસ્તારની અંદર આ રીતની તકલીફ છે, આ રીતના માણસો અહીંયા ગાડી આવે છે. અત્યારે કાઉન્સિલરના માણસો એમ કહેવા લાગે છે કે ભાઈ અમારા સુધી આ ફરિયાદ પહોંચી નથી.
એટલે તમે ઓનલાઈન ફરિયાદ નોંધાયેલી છે અને રૂબરૂ પણ મળેલા છો?
રૂબરૂ પણ મળેલા છીએ અને ઓનલાઈન પણ ફરિયાદ નોંધાયેલી છે.
રૂબરૂ કઈ જગ્યાએ મળવા ગયેલા?
રૂબરૂ અમે અહીંયા ગાડી રામોલ હાથીજણ હોલમાં.
રામોલ હાથીજણ વોર્ડ છે.
હાજી,
એટલે તમને શું લાગે છે, ક્યાંક ને ક્યાંક પૂર્વ વિસ્તાર અને બીજા વિસ્તારો કરતાં પૂર્વ વિસ્તારના જે રહીશો છે એમની સાથે વરમાયું વર્તન થઈ રહ્યું છે કે કોઈ?
100%, 100% ઓરમાયું વર્તન થઈ રહ્યું છે, કારણ કે આ 20એક દિવસથી આ મેઇન પ્રોબ્લેમ છે સાહેબ પાણીનો.
100% એવું બની શકે.
એટલે લોકો 600 રૂપિયાના ટેન્કરોથી બહારથી લાવી લાવીને લોકો પાણી માટે ત્રાસી ગયા છે આવી ગરમીમાં, બરાબર?
600 રૂપિયાનું ટેન્કર લાવવાનું
અત્યારે
લોકો
પીવડાવવા પાણી.
આટલા દિવસોની અંદર કેટલા રૂપિયા તમારા આશરે વેડફાય?
ઓછામાં ઓછા એક ઘર દીઠ 600 ગુણ્યા 20 ગણો તો કેટલા થયા સાહેબ? 5000 ઉપર તો ખર્ચો જ થઈ ગયો પાણીનો એક ઘર દીઠ મિનિમમ. અને લોકો બાળકોના ખંજવાળ આવે છે, મોટા માણસોને પણ ખંજવાળ આવે છે નાહવાથી. અને એક દિવસ એક જ કલાક પાણી આપે છે આમાં ગંદુ પાણી, એમાં અડધો કલાક તો પાણી અમે વેસ્ટ જવા દઈએ છીએ અને અડધો કલાક પછી પાણી ભરીએ છીએ, એમાં પણ આવું પાણી આવે છે અને લોકો ત્રાહિમામ થઈ ગયા
એમાં અડધો કલાક તો આવું હોય.
હા, ઝાડા વામેટો અલગ.
છે.
તમે સ્થાનિક કોર્પોરેટરોને જાણ કરેલી છે?
સ્થાનિક કોર્પોરેટર નહીં, પણ એની જે મેઇન ઓફિસ છે વિરાટનગર, એના ઇજનેરને જ જાણ કરી. એના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર એક ઇજનેર છે, એને એવો જવાબ આપ્યો કે આ સોસાયટીનો ક્વેશ્ચન છે, અમારો પ્રશ્ન છે નહીં, બરાબર?
તમારી સોસાયટીમાં કેટલા વર્ષથી આપ રહો છો અહીંયા?
હું લગભગ 10એક વર્ષથી રહું છું અહીંયા.
ટેક્સ ભરો છો તમે?
ટેક્સ ઓલરેડી ભરું છું દર વર્ષે. બરાબર.
શું માસી, તમારે શું તકલીફ છે? આ પાણી ગંદુ પાણી,
હું તો તમે કયો.
બરાબર, મોટા ભાગે અમારા પાણીની જ મોટી તકલીફ છે અને જો આ ગંદુ પાણી આવે છે, અમારે સારું પાણી જોઈએ છે. અને અમે ઓફિસમાં ગયા તોય કશો જવાબ મળતો નથી અમને, બરાબર? અને અમને ફરિયાદો કરી, રૂબરૂ મળી આવ્યા છીએ, પણ તોય અમારી છે ને હજી કોઈ અમારે સારું પાણી જોઈએ છે.
ઓનલાઈન ઉપર એ કીધું,
અને અમે ઓફિસમાં ગયા તોય કશો જવાબ મળતો નથી અમને, બરાબર? અને અમને ફરિયાદો કરી, રૂબરૂ મળી આવ્યા છીએ, પણ તોય અમારી છે ને હજી કોઈ સ્વીકારવા તૈયાર છે નહીં,
ઓનલાઈન ઉપર એ કીધું.
સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે ઓનલાઈન કમ્પ્લેન કરો, તમારો ઓન the spot question સોલ્વ થઈ જશે.
બરાબર? આ તમારો પ્રશ્ન છે, બરાબર? તમે જોઈ લો.
પણ આ 20 દિવસથી જે ઓનલાઈન ફરિયાદ કરવાનો શું મતલબ? સરકારનો જ છે નિર્ણય.
આ તમે પાણી જુઓ, આ પાણીની તમે વાસ જુઓ. હે, આનાથી બાળકો બીમાર થાય, જમવાનું ના ભાવે.
ગટરનું પાણી અમારે આવે છે, બરાબર?
આ પાણીથી જમવાનું બનાવાય?
અમે વેચાતું પાણી લાવીને પીએ છીએ.
આજે મારી બેટીના આના લીધે થયું.
ખાસ કરીને ગરમીનો સમય છે, કેવી તકલીફો પડી રહી છે?
ઘણી તકલીફો પડી રહી છે.
પહેલા મેન પ્રોબ્લેમ છે પીવાના પાણીનો પ્રોબ્લેમ છે.
ઘરવાળાને કેવું પડે છે કે ભાઈ પાણી ભરાવો. એમને નોકરી ધંધો.
મોડું થાય.
એ માણસ ક્યાં ભરવા
ત્યાં ગાડી જો નોકરી જતા હોય તો ઘરવાળાને કહે કે ભાઈ પાણી ભરાઈ જાવ તો ઘરમાં પ્રોબ્લેમો થાય, બરાબર? અડધો કલાક લેટ જાય તો કલાક કાપો કંપનીમાં. તો અમારે કરવું શું? અમે ટેન્કરના પૈસા કાઢીએ કે દવાખાનાના પૈસા કાઢીએ? તો સરકાર અમને પૈસા આપવાની છે? અમને આ બધી તકલીફ છે. તો સરકાર આપશે?
અમારે બીજું કશું નહીં, અમારે પાણી સરસ સારું જોઈએ પીવાનું બસ.
તમારા ત્યાં ધારાસભ્યશ્રી કે કોર્પોરેટરો કોઈ દિવસ આવી રીતના તમારે વિઝિટ કરવા કે તમારી કઈ વાત?
કોઈ વિઝિટ કરવા નહીં આવે. જ્યારે મત લેવાનો હોય ત્યારે ઘણા લોકો આવે છે.
કોઈ જોવા જ નહીં આવતું, કોઈ જોવા નહીં આવતું અમારા સોસાયટી.
આગળ લેના જલ્દી ભાઈ, આ
આજે અમે 20 દિવસ પછી કાઉન્સિલરને મળવા આવ્યા. કાઉન્સિલર સાહેબે એવું કીધું કે મને કોઈ જાણ છે નહીં.
તમે ક્યાં ધ્યાન રાખો છો?
પબ્લિક તરફથી કે કોર્પોરેશનના અધિકારીઓ તરફથી મને કોઈ જાણ થઈ નહીં. તમે જ્યારે અહીં આવ્યા ત્યારે મને જાણ થઈ છે. એનો મતલબ એવો કે કોર્પોરેશનના અધિકારીઓ કાઉન્સિલરને જાણ કરતા જ નથી.
બધા મળેલા છે,
હા.
અમે ટેક્સ ભાઈ ટેક્સ ભરીએ છીએ તો અમારે કમસે કમ પાણી તો વ્યવસ્થિત મળવું જોઈએ
બધા મળેલા.
તો શું અમારે ટેક્સ ભરવાનો બંધ કરવો પડશે ને હવે?
કે નહીં? ટેક્સ ભરીએ છીએ અમે, બરાબર? પાણી અમારે વ્યવસ્થિત મળવું જોઈએ.
અમે ટેક્સ નહીં ભરીએ. જ્યારે અમને કોઈ સરકાર તરફથી કોઈ સહાય મળતી નથી તો અમારે ટેક્સ શા માટે ભરવાનો?
આ પાણીથી પથરી થઈ જશે માણસોને, તો એની જવાબદારી કોણ? ઓપરેશનના પૈસા કોણ આપશે?
અને આ પાણીથી અમારી સોસાયટીમાં ઘણા બધાને પથરીનો પ્રોબ્લેમ છે, ઘણા બધાને.
અમારે તો બીજું કશું નહીં, પાણી સારું જોઈએ, બીજી કશું નહીં. આ પાણીની જ કમ્પ્લેન છે ભાઈ અમારે. અને 1 કલાક પાણી આવે છે, 2 કલાક પાણીનો ટાઈમ વધારો અને સારું પાણી આપો એટલી અમારી આશા છે ભાઈ.
જેવું બાળકો આ પાણી પીવે છે ને એવી વોમિટો ચાલુ થાય છે.
રાજુભાઈ.
2 કલાક પાણી આપો.
ભાઈ ક્લોઝ આવી જાઓ. ખાસ કરીને માંગ એક જ છે કે એમને ચોખ્ખું પાણી પીવા લાયક જ્યાં સુધી આ ગટર અને પાણીની પાઇપલાઇન જ્યાં મિક્સ થઈ ગઈ છે એનો નિકાલ ના થાય ત્યાં સુધી ટેન્કર મારફતે પણ એમને પીવા લાયક પાણીની સુવિધા કરી આપવામાં આવે તેવી એમની માંગ છે. સાથે સાથે એમનું એક એવું કહેવું એ પણ છે કે જો અહીંયા આગળ અમને આ સુવિધા તાત્કાલિક ધોરણે પૂરી પાડવામાં નહીં આવે તો અમે ટેક્સ પણ ભરીશું નહીં. Azad Media Live, Suresh Sidabi, Ahmedabad.